વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના સામંતપુરા ગામમાં રહેતા ખેડૂતોના જમીનમાં બારોબાર ત્રાહિત વ્યક્તિઓના નામ દાખલ થતા હડકંપ મચી જવા પામ્યો હતો. ખેડૂતોએ સાવલી પોલીસ સ્ટેશનમાં અરજી આપતા 7 મહિના બાદ નાયબ મામલતદાર, તલાટી સહિત 16 શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. સાવલી તાલુકાના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે 7 મહિના પહેલા 6 ખેડૂતોને સાથે રાખી સાવલી પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. સાવલીના સામંતપુરા ગામમાં રહેતા રંજનબેન પરમાર સહિત 5 ખેડૂતો વારસાઈની નોંધ માટે સરકારી કચેરીએ ગયા ત્યારે તેમણે ખબર પડી કે તેમના જમીનમાં કોઈ ત્રાહિત વ્યક્તિના નામ દાખલ થઈ ગયા છે, કે જેથી તેઓએ સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદારને રજૂઆત કરતા ધારાસભ્ય સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ કરાવી, કે જેમાં અધિકારીઓની મિલીભગતથી ખેડૂત ખાતેદારના જમીનમાં ત્રાહિત વ્યક્તિઓના નામ દાખલ થયા હોવાનું સામે આવ્યું. સાથે જ બોગસ ખેડૂત બનાવવાનું કૌભાંડ ચાલતું હોવાનું સામે આવ્યું. 7 મહિનાની તપાસ બાદ સાવલી પોલીસ સ્ટેશનમાં જે તે સમયે ફરજ પરના નાયબ મામલતદાર રાજેન્દ્રસિંહ વાસંદિયા, તલાટી હિરલબેન ચૌધરી સહિત 16 શખ્સો સામે કાયદેસરની ફરિયાદ નોંધાઈ છે, જેને લઈ મહિલા ખેડૂત ખુશ જોવા મળી હતી. સાથે જ પોતાની જમીનમાંથી બોગસ ખેડૂતોના નામ દૂર થાય અને જમીન પાછી મળે તેવી માંગ કરી હતી. તો સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદારે બોગસ ખેડૂતો કૌભાંડ મામલે અગાઉ મુખ્યમંત્રી અને કલેક્ટરને રજૂઆત કરી છે. આ સાથે અધિકારીઓએ પોલીસને લેખિતમાં જવાબ આપ્યો છે કે તેમની પાસે ખેડૂત ખાતેદારોનો કોઈ રેકોર્ડ ઉપલબ્ધ નથી. એટલે હવે ધારાસભ્ય કેતન ઇનામદાર ફરીથી મુખ્યમંત્રી અને કલેક્ટરને પત્ર લખી એસઆઈટી તપાસની માંગણી કરશે. આખા રાજ્યમાં બોગસ ખેડૂત બનાવવાનું કૌભાંડ ચાલતું હોવાની શંકા પણ ધારાસભ્યએ વ્યક્ત કરી છે. તો સાવલી પોલીસે હાલમાં સામંતપુરા ગામના એક મહિલા ખેડૂત રંજનબેન પરમારની અરજીના આધારે ફરિયાદ દાખલ કરી બાકીના 5 ખેડૂતોને સાક્ષી બનાવ્યા છે. સાથે જ અન્ય ખેડૂતોની ફરિયાદ અરજીની તપાસ પણ હજી ચાલી રહી છે. મહત્વની વાત એ છે કે સાવલી પોલીસને ફરિયાદ નોંધાતા 7 મહિનાનો લાંબો સમય થઈ ગયો. ધારાસભ્યની રજૂઆત બાદ પણ પોલીસ ગંભીર ન દેખાઈ, ત્યારે શું સમગ્ર કૌભાંડમાં મહેસૂલ વિભાગના અધિકારીઓ સામે પોલીસ કડક કાર્યવાહી કરશે કે પછી તેમણે બચાવી લેશે તે આગામી સમયમાં ખબર પડશે. જમીનમાં બારોબાર નામ દાખલ કરાવી તેમજ બોગસ ખેડૂત બનાવવાના કૌભાંડમાં અન્ય કોની કોની સંડોવણી છે તે પણ પોલીસ તપાસનો વિષય બનવા પામ્યો છે.
કેતનભાઈ આવ્યા છે, અમારી જમીન પર લોકો નામ ચડાવી દીધા છે. એ જાણ કરી, કેતનભાઈને જાણ કરી છે. અમે પોલીસ સ્ટેશને આવ્યા છે, અમારે ના મળી જોઈએ છે. અમે પોલીસ સ્ટેશને આવ્યા છે, અમે જાણ કરી છે. કેતનભાઈ આવ્યા છે તે જાણ કરી છે. અમારી જમીન પાછી મળી જોવે.
ફરી સાહેબ આવ્યા છે, ફરી સાહેબો આવ્યા છે.
આજે મારા સાવલી તાલુકાના સામતપુરા ગામના ખેડૂતોની જે 6 મહિના પહેલાંની જે રજૂઆત હતી અને એમની અરજી હતી, એના અનુસંધાનમાં 6 મહિનાથી થયેલી તપાસ, ચાલી રહેલી તપાસના પૂર્ણતાના આરે રંજનબેન નામના ખેડૂત ખાતેદારમાં જે બોગસ રીતે ખોટા એવિડન્સ ઊભા કરીને, ખોટું વારસાઈ કરીને અને જે અંદર નામ દાખલ થઈ ગયા હતા અને એની અંદર તપાસના અંતે ગંભીર રીતે માન્ય તપાસ અધિકારીએ ખૂબ ચીવટભરી તપાસ કરીને ગંભીર રીતે જે ગુનો કર્યો છે એવા લોકોને, એટલે એમાં નાયબ મામલતદાર, તલાટી અને અન્ય ઈસમો એમ કરીને બીજા 14 એમ કરીને ટોટલ 16 આરોપી સામે ગુનો દાખલ કર્યો છે. ત્યારે આ ગુના દાખલ થવાથી મારા ખેડૂત રંજનબેન પોતે ખુશ છે અને હું પોતે પણ આ તપાસથી ખુશ છું. સાથે સાથે બીજા 5 ખેડૂત, એક ચારણપુરાના અને બીજા અમારા 4 બીજા અન્ય સામતપુરાના, એવા 4 અને એક સામતપુરા એમ ચારણપુરા એમ કરીને 5 ખેડૂતની તપાસ આજે પણ સહેજ બાકી રહી છે. બાકી એટલા માટે છે કે ભાઈ છેલ્લા તપાસ અધિકારીને એવું કહેવામાં આવ્યું છે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાંથી રાઇટિંગમાં કે ભાઈ રેકર્ડ નથી. જો રેકર્ડ ના હોય તો હું માન્ય કલેક્ટર સાહેબ અને માન્ય મુખ્યમંત્રી સાહેબને હું પોતે રજૂઆત કરવાનો છું અને આવા રેવન્યુ ડિપાર્ટમેન્ટની અંદર આવા થતા ભ્રષ્ટાચારો સામે આ જ મેટરમાં, એટલે આ જ ગુનાની અંદર એસઆઈટીની રચના કરે ને એની તપાસ એસઆઈટી કરે અને જે રેકર્ડ નથી એવું કહેવું લેખિતમાં આપવા પાછળનો મેલાફાઇડ ઇન્ટેન્સ છે એવું ચોખ્ખું દેખાઈ આવે છે, તો એ લોકોને પણ એસઆઈટીની તપાસની અંદર બહાર લાવવા જોઈએ અને બીજા અન્ય 5 ખેડૂતોને પણ ન્યાય અપાવવો જોઈએ એવી મારી રજૂઆત છે. આજે જે બન્યું છે એ ખરેખર આ જે ગુનો દાખલ થયો છે એ ગુનો એક ઉદાહરણરૂપ છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે આવા જો જે ગુનાઓ કરતા લોકો અને જે સરકારના આટલા સારા કાર્યોને પણ એમના આવા ભ્રષ્ટાચારના ઈરાદાને લઈને સરકારને બદનામ થવું પડતું હોય ત્યારે આવા દાખલાઓ બેહવાથી ફરી વખત પણ જે દરેક ડિપાર્ટમેન્ટની અંદર એક દાખલો બેસશે એવો મને વિશ્વાસ છે.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.